હાલમાં ગુજરાતમાં એક એવો સિલસિલો ચાલી રહ્યો છે જેમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોના નામ ક્યાંક ને ક્યાંક ગુનાખોરીમાં બહાર આવતા હોય છે. આવો જ એક કિસ્સો Mahisagar જિલ્લામાં બહાર આવ્યો છે. આ વાત છે Mahisagar જિલ્લાના ભાજપ કાર્યાલય મંત્રી Jigar Pandyaની, કે જેણે લુણાવાડા નગરપાલિકાના કોર્પોરેટર જિગ્નેશ પંડ્યા જોડે લુણાવાડા પોલીસ સ્ટેશનમાં મારામારી કરી હતી. તેને લઈને આ ભાજપના કાર્યાલય મંત્રી Jigar Pandyaને હવે સ્થાનિક કોર્ટે એક મહિનાની સજા કરી છે. તો આવો જાણીએ શું છે આખો મામલો, કેમ આનાથી Mahisagar ભાજપમાં સોપો પડી ગયો છે. નમસ્કાર, Jamawat સાથે હું છું પાર્થ. તારીખ હતી ત્રણ દસ બે હજાર બાવીસની, જ્યારે જિગ્નેશ પંડ્યા મિત્ર જીગર પટેલ સાથે લુણાવાડા પોલીસ સ્ટેશનમાં આ Jigar Pandya વિરુદ્ધ ફરિયાદ કરવા ગયો હતો. ત્યારે ચાર વાગ્યે આ Jigar Pandyaએ આ પોલીસ સ્ટેશનમાં આવીને આ જિગ્નેશ પંડ્યા સાથે ગાળાગાળી અને મારામારી કરી હતી. સાથે જ આ જિગ્નેશ પંડ્યાને મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી. આ જિગ્નેશ પંડ્યા લુણાવાડા નગરપાલિકામાં કોર્પોરેટર છે, પણ હવે આ ઘટનાને લઈને જિલ્લા ભાજપના કાર્યાલય મંત્રી Jigar Pandyaને દોષિત ઠેરવવામાં આવ્યો છે અને એક માસની કેદની સજા લુણાવાડા ટ્રાયલ કોર્ટ દ્વારા સંભળાવવામાં આવી છે. ભાજપના કાર્યકરો વાતો કરી રહ્યા છે કે સૌનો સાથ, સૌનો બળાત્કાર, લૂંટ, મારામારી, અપહરણ, ગુંડાગર્દી, ભ્રષ્ટાચાર, તોડબાજીનો વિકાસ બરાબર થયો છે. દેશપ્રેમની વાતો કરી બત્રીસ વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ સત્તા સંભાળી છે. હવે આ પાર્ટી ભ્રષ્ટાચાર અને ગુંડાગીરીમાં ફેરવાઈ ગઈ છે. ત્યારે Mahisagar જિલ્લા ભાજપ પ્રમુખ દશરથ બારિયાના ખાસ કહેવાતા Jigar Pandyaનું B J P રાજીનામું લે છે કે કેમ એ હવે જોવાનું રહ્યું. પણ પાછલા થોડાક સમયથી ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો પર ગુનાખોરી સાથેની સંડોવણીના આરોપો લાગી રહ્યા છે. આવી અનેક ઘટનાઓ બહાર આવી છે, જેમ કે સુરતમાં ભાજપના કોર્પોરેટર અમિત રાજપૂત પર અપહરણ અને બળજબરીથી મિલકત લખાવી લેવાની ફરિયાદ થઈ. આ પછી આજ સુરતમાં ભાજપ યુવા મોરચાનો સભ્ય વિકાસ આહિર ડ્રગ્સનો ધંધો કરતા પકડાયો. રાજકોટ ભાજપના હોદ્દેદારનો પુત્ર ડ્રગ્સ સાથે પકડાયો. રાજકોટ ભાજપના બે નેતાઓ મધુ ટાઢાણી અને પરેશ રાદડિયા સામે વિદ્યાર્થીની પર બળાત્કાર કરવાનો આરોપ લાગ્યો. સુરત ભાજપના યુવા મોરચાના મહામંત્રી મનીષ શાહ કરોડો રૂપિયાનું સરકારી અનાજ સગે વગે કરતા પકડાયો. અમદાવાદ ભાજપનો ધર્મેન્દ્ર શાહ બસો ચાલીસ કરોડની કટકી કરતા પકડાયો. લોધિકામાં ભાજપના હોદ્દેદાર કૌશિક કામાણી, મુકેશ તોગડિયા, ભૂપત જાડેજા સહિતના લોકોએ કરોડોની કિંમતની ગૌચર ઉપર કબજો કરી લેવાનો આરોપ આ લોકો પર લાગ્યો છે. આ ઉપરાંત નીટ પેપર લીકમાં ગોધરા ભાજપનો હોદ્દેદારની સંડોવણી પણ બહાર આવી છે. અને હવે Mahisagar ભાજપનો કાર્યાલય મંત્રી કે જેને એક મહિનાની કેદ થઈ છે, તો હવે જોઈએ ભાજપના હોદ્દેદારોનું ગુનાખોરી સાથે આ ગઠબંધન યથાવત રહે છે કે પછી પાર્ટી પોતે જ કડક પગલાં લે છે, તે તો આવનારા સમયમાં જ ખબર પડશે. તો કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખી જરૂર જણાવો. સાથે જ અમારી ચેનલ Jamawatને સબસ્ક્રાઇબ કરો. આ ઉપરાંત આ વિડીયોને લાઇક કરો અને શેર કરો. નમસ્કાર.